નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. બિલકુલ લોકશાહીનો જે આ પર્વ છે, છઠ્ઠા તબક્કામાં અત્યારે મતદાન થઈ રહ્યું છે. છઠ્ઠા તબક્કાના 7 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશો એમ 8 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશો પર અત્યારે મતદાન થઈ રહ્યું છે. 58 બેઠકો પર મતદારો આજે મતદાન કરી રહ્યા છે. સવારે 11 કલાક સુધીમાં કહી શકીએ 25.86% મતદાન થયું છે. જેમાં વાત કરીએ તો બિહારમાં 23.67, હરિયાણામાં 22.9, જમ્મુ કાશ્મીરમાં 23%, ઝારખંડમાં 27.80, સૌથી વધારે પશ્ચિમ બંગાળમાં 36.88% મતદાન થયું છે. ઉત્તર પ્રદેશની વાત કરીએ તો 27.6% મતદાન થયું છે. જ્યારે આજે આપણે વાત કરીએ આ જે છઠ્ઠા તબક્કાનું મતદાન છે, ઘણા મુદ્દા આ બેઠકોમાં જોવા મળી રહ્યા છે. હવે આ બેઠકોની વાત કરીએ તો 2019માં છઠ્ઠા તબક્કાની જે આ બેઠકો છે જેમાં 40% બેઠકો ભાજપને ફાળે હતી, તો આ વખતે કેટલી એડી ચોટીનું જોર ભાજપ દ્વારા લગાવવામાં આવ્યું છે? તો સામેની બાજુ જોઈએ તો ગઠબંધન જોવા મળ્યું છે, તો ગઠબંધનની કેટલી અસર વર્તાશે? અને સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન કે મતદારો જે છે કયા મુદ્દા આધારે મતદાન કરશે? આ વિગતવાર માહિતી આપવા માટે ચર્ચામાં આપણી સાથે જોડાઈ ગયા છે રાજેશ ઠાકર અને હર્ષવર્ધન પાંડે, કે જો રાજકીય વિશ્લેષક છે. આ બંનેનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ રાજેશભાઈ, અત્યારે વાત કરીએ છઠ્ઠા તબક્કાનું જે મતદાન થઈ રહ્યું છે, આપની દ્રષ્ટિએ અત્યાર સુધીમાં જે આ મતદાન થયું છે કેવું લાગી રહ્યું છે? કારણ કે ઓવરઓલ વાત કરીએ તો 5 તબક્કાના મતદાન થઈ ચુક્યા, પરંતુ મતદાન ખૂબ જ ઓછું નોંધાયું અને આજે પણ વડાપ્રધાને ટ્વિટરના માધ્યમ થકી ટ્વીટ કરીને કીધું કે મતદાન અવશ્ય કરવું જોઈએ. તો છઠ્ઠા તબક્કામાં અત્યાર સુધી 11 કલાક સુધી 25.86% મતદાન થયું છે, શું કહેશો આપ?
હા, એટલે શિવાની, આ એવરેજ વોટિંગ કહેવાય અને 25% સુધી પણ એટલે પહોંચે છે કે પશ્ચિમ બંગાળની અંદર એવરેજ મતદાન વધારે થયું છે.
હમ
આપણે પહેલા પણ જોયું તો નોર્થ ઇસ્ટના રાજ્યમાં, સાઉથમાં અને પશ્ચિમ બંગાળમાં, આમાં ઉત્તર ભારત મધ્ય ભારત કરતા વધારે વોટિંગ થયું હતું ને એટલે એવરેજ 60-62% સુધી જે તે જગ્યાએ પહોંચી ગઈ.
હમ
એટલે અત્યારે પણ જે મતદાન છે સાંજ સુધીમાં લગભગ પહેલા 5 ચરણમાં થયું છે એ જ ટ્રેન્ડમાં થઈ રહ્યું હોય એવું લાગે છે.
જી.
એનો મતલબ એ થયો કે પહેલા ચરણની અંદર મતદાન ઓછું થયા પછી દરેક રાજકીય પક્ષોએ પ્રયત્નો કર્યા હોય લોકોને મોટિવેટ કરવાના, એના સંગઠનને જે છે એ વધારે પ્રેશરાઇઝ કરવાનું, એને સક્રિય કરવા માટેના, પણ તે છતાં મતદાનની અંદર કોઈ નોંધપાત્ર વધારો થતો જોવા નથી મળ્યો.
હમ હમ હમ
એનો મતલબ એક એવો આપણે સમજી શકીએ કે આ જે ચૂંટણી છે એ ચૂંટણીની અંદર વોટર એ સાયલેન્ટ રહ્યો છે.
હમ
કયો વોટર એના ઘરમાં બેસી રહ્યો છે?
જી.
શું સત્તા પક્ષનો જે વોટર હતો એ કોન્ફિડન્સમાં છે કે અબકી બાર 400 પારનો નારો છે, જીતી જ જવાના છે આપણે, નહીં નીકળીએ તો ફરક નથી પડવાનો, એવો વોટર છે કે સત્તા પક્ષને વોટ આપ્યા પછી ઉદાસીન થયેલો વોટર છે એ ઘરે બેઠો છે, કે પછી સત્તા વિરોધી વોટ છે એ બહાર નીકળ્યો છે?
હમ જી. હમ
આ બધું તો ચોથી જૂને ખબર પડશે.
હમ
પણ આજની જે બેઠકો છે એમાં સૌથી વધારે મહત્વ આપણે દિલ્હી અને હરિયાણાને આપવું પડે, એટલા માટે કે એમાં 100% જે રિઝલ્ટ છે એ ભારતીય જનતા પાર્ટીને પક્ષે હતું.
જી. જી જી, ક્લીન સ્વીપ કર્યું હતું. જી.
અને આ બંને સ્ટેટની રાજકીય પરિસ્થિતિ બદલાયેલી છે. જેમાં આપણે બિહાર અને મહારાષ્ટ્રની ચર્ચા કરીએ છીએ વારંવાર કે બિહાર અને મહારાષ્ટ્ર એક જુદી રાજકીય પરિસ્થિતિની અંદર, જે 14માં પણ નહોતી, 19માં પણ નહોતી, એવી એક જુદી રાજકીય પરિસ્થિતિની અંદર ચૂંટણી લડી રહ્યું છે.
હમ
એવું જ દિલ્હીની અંદર છે.
હમ
દિલ્હીમાં ત્રિપાંખીયો જંગ થયો 14માં અને 19માં બંનેમાં. આપ અને કોંગ્રેસ આમને સામને હતા. ભારતીય જનતા પાર્ટી જે છે એ એકલા હાથે આ બંનેની સામે એમના કુલ વોટોના સરવાળા કરતા વધારે વોટ લઈ અને 14 અને 19 બંનેમાં સાતમાંથી 7 સીટ જીતી ગઈ હતી.
હમ
આ વખતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બેનું ગઠબંધન થયું છે.
જી.
બીજું, દિલ્હીનો વોટર જે છે એને કળવો બહુ મુશ્કેલ છે, કારણ કે એક જ અરસાની અંદર ત્રણ વોટ કરે.
હમ હમ
વિધાનસભામાં જુદી પ્રકારનું વોટિંગ હોય, લોકસભામાં જુદી પ્રકારનું વોટિંગ હોય, સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ હોય, કોર્પોરેશન, આમાં જુદી પ્રકારનું એમનું વોટિંગ હોય.
જી. હમ બિલકુલ.
વિધાનસભા અને લોકસભાના વોટિંગમાં આમ આદમી પાર્ટીના વોટ શેરની અંદર તમે જુઓ તો લગભગ 20થી 22%નો તમને તફાવત જોવા મળે છે. જે સીટ ઉપર 18, 19 કે 21% આમ આદમી પાર્ટી લોકસભામાં લઈ ગઈ હોય, એ જ વિધાનસભાની અંદર એ 50%થી વધારે વોટ લઈ ગયો.
હમ
આટલો મોટો ગાળાની અંદર વોટર સ્વિફ્ટ થાય, ચૂંટણીના મુદ્દા અને ચૂંટણીના પરિણામો લઈને કે ભાઈ એમને કેજરીવાલ પસંદ છે દિલ્હીમાં અને મોદી પસંદ છે ઉપર, આ રીતનું એક ટ્રેન્ડથી એ વોટિંગ કરતા હતા.
જી. હમ હમ હમ
અને ગઈ વખતે આપણે જોયું હતું લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ, અરે વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના નામશેષ કરીને પાર્ટી 14 અને 19માં ત્રીજા ક્રમે રહેતી હતી લોકસભામાં.
હમ
પહેલા ક્રમે ભારતીય જનતા પાર્ટી, બીજા ક્રમે જે છે એ કોંગ્રેસ અને ત્રીજા ક્રમે આમ આદમી પાર્ટી. સિવાય એક સીટમાં આમ આદમી પાર્ટી બીજા નંબરે હતી, એ સિવાયની બધી સીટમાં ત્રીજા નંબરે હતી.
જી. હમ હમ
હવે આ બંનેના ભેગા થવાથી એકબીજાનો વોટ એકબીજામાં ટ્રાન્સફર થાય છે ક્યાં, આ સૌથી મોટો પ્રશ્ન છે. એ થાય તો જ પરિણામ મળે. એટલે પહેલું તો આ છે. બીજું, ભારતીય જનતા પાર્ટી એન્ટી ઇન્કમ્બન્સીને ખાળવા માટે એક મનોજ તિવારી સિવાયની બધી જ બેઠકો ઉપર ઉમેદવારો બદલી નાખ્યા છે અને કોંગ્રેસે જે છે એ એમના જૂના જોગ્ય જયપ્રકાશ અગ્રવાલને એ લોકોને મેદાનમાં ઉતાર્યા છે.
હમ જી.
આમ આદમી પાર્ટીએ પણ જે છે એ પોતાનું જોર ત્યાં આગળ અજમાવ્યું છે. એટલે દિલ્હીની અંદર શું થાય છે એ એક સૌથી મોટો પ્રશ્ન છે અને આપણને રાજકીય રીતે એમાં રસ પડે એવું રાજ્ય છે.
હમ હમ જી.
હરિયાણાની અંદર જેપીપીની સાથે ભારતીય જનતા પાર્ટી હતી. ચૂંટણીના પહેલા પહેલા એ ત્યાંથી છૂટા પડ્યા.
હમ
એમણે મુખ્યમંત્રીને બદલી નાખ્યા, ખટ્ટરને જે છે લોકસભા લડાવડાઈ અને અત્યારે જે છે એમની સરકાર ઉપર એક સંકટ તોળાયેલું છે.
હમ
એની વચ્ચે આ લોકસભાની ચૂંટણી છે, એમાં પાછું કિસાન આંદોલન જાટ વોટ બેંક, આ બધાના સમીકરણો હરિયાણામાં શું કરે છે.
હમ હમ
એટલે આ જે 10 અને 7 17, આ સીટ ઉપર શું થાય છે એ સૌથી એકનો મહત્વનો પ્રશ્ન છે. બીજું, ઉત્તર પ્રદેશની અંદર જે જાતિગત સમીકરણો આ વખતે બહુ જ ચર્ચામાં છે.
હમ
ધર્મની રાજનીતિ ઉત્તર પ્રદેશમાં હંમેશા ચાલી છે અને રામ મંદિરમાં રામલલ્લાની સ્થાપના પછી એવું કે ઉત્તર પ્રદેશ જે છે એમાં લગભગ વન સાઇડેડ ગેમ રહેશે, પણ જે રીતે ઇન્ડિયા ગઠબંધને એકજૂટ થઈને ત્યાં ચૂંટણી લડ્યા અને સોશિયલ એન્જિનિયરિંગ ત્યાં આગળ જે રીતે ગોઠવાયું છે અને આ વખતે ચર્ચામાં જાતિઓ વધારે છે ધર્મ કરતા.
હમ જી. હમ હમ
બીજું કે એમનો જે વોટિંગ પર્સન્ટેજ છે જે ઓછો થઈ રહ્યો છે, તો શું રામ મંદિર બન્યા પછી એ મુદ્દો જે છે લોકો સુધી પહોંચ્યો નથી, કાં તો એ મુદ્દા ઉપર લોકોએ વોટ નથી આપ્યો, કાં તો લોકો એવું સમજીને બેઠા છે કે ભાઈ આ મુદ્દો એક અહીંયા પૂરો થઈ ગયો છે.
જી જી, એટલે રાજેશજી કહી શકીએ કે ધર્મ આધારિત અત્યાર સુધી જે ચૂંટણી લડાતી હતી, હવે જાતિ આધારિત પણ ચૂંટણી લડવામાં આવી રહી.
રાજકીય ઓછી દેખાય. એવું નથી કે ધર્મ આધારિત વોટ કરનારા લોકો નથી, અત્યારે પણ એ મુદ્દો તો છે જ, પણ એ સિવાયના એક લોકલ મુદ્દાઓ, દરેક રાજ્યમાં લોકલ મુદ્દા, દિલ્હીમાં આમ આદમી પાર્ટીના અત્યારની જે ફાઇટ છે, હરિયાણામાં જેમ કીધું એમ રાજકીય એક ફાઇટ છે, બિહારમાં નીતિશ કુમાર પછીની એક ફાઇટ, ત્યાં મરાઠી અસ્મિતા જે મુદ્દો બનાવ્યો છે શિવસેના દ્વારા અને એની જે એક ઇન્ટરનલ ફાઇટ થઈ, પોતાના પાર્ટનરો તૂટ્યા, નવા પાર્ટનર બન્યા.
હમ હમ જી. હમ
એટલે લોકલ મુદ્દા પણ છે, ઇન્ટરનલ ફાઇટ જે છે એ છે, નવા બનેલા ગઠબંધનો પણ છે, આ બધું જે છે એટલે સ્ટેટ વાઇઝ જે છે એ જુદી જુદી રીતે ચૂંટણી લડાતી એવું લાગે છે.
જી.
14 અને 19ની ચૂંટણી એવી નહોતી.
હમ જી.
14ની ચૂંટણી એક મુદ્દા ઉપર હતી કે ભાઈ યુપીએ નો ભ્રષ્ટાચારની સામે એક કોરી સ્લેટ લઈને નરેન્દ્ર મોદી જેવો ચહેરો, ગુજરાતનું મોડલ હતું વિકાસનું એમની પાસે, એક આકર્ષણ હતું અને આખી ચૂંટણી એના ઉપર લડાઈ ગઈ.
બિલકુલ.
19ની ચૂંટણી રાષ્ટ્રીયતાના મુદ્દા ઉપર આખી ચૂંટણી લડાઈ ગઈ.
હમ
આ વખતે એવો કોઈ એક મુદ્દો બધા જ રાજ્યોની અંદર સમાન રૂપે ચાલતો એવો નથી લાગતો, એટલે જ પરિણામ જે છે એ આપણને ઇંતજારી કરાવે એવા આવશે એવું અત્યારે લાગે.
હમ જી जी बिल्कुल हर्षवर्धन जी, जो अपने थे वो बेगाने हो गए, जो बेगाने थे वो अपने हो गए। બિલકુલ, અહીંયા વાત દિલ્હી બેઠકની કરી રહ્યા છે કે આ વખતે ખૂબ જ ચર્ચામાં જોવા મળી કેજરીવાલનો કેસ કે પછી સ્વાતિનો કેસ, જે પ્રમાણે દિલ્હીની બેઠકો આ વખતે ચર્ચિત થઈ છે અને દિલ્હીની કઈ એવી મહત્વપૂર્ણ બેઠકો પણ આપણે લાગી રહી છે કે જે ખરાખરીનો જંગ જોવા મળી શકે તેમ છે?
देखिए, राजेश भाई ने जो बात कही उस बात से मैं पूरी तरह से सहमत हूँ, क्योंकि दिल्ली का कंपटीशन जो है वो पूरी तरह से अलग है, एक तरह से हटके है।
હમ
और आप ये देखिए कि वहां की जनता जब विधानसभा के चुनाव होते हैं तो विधानसभा चुनाव को वोट करके वोट करती है, जब राष्ट्रीय महत्व का चुनाव हो जाता है तो फिर जो है वो नेशनल स्तर पर अलग वोट करती है।
જી.
अगर प्रधानमंत्री के चेहरे पे फोकस कर कर ये चुनाव जाता है दिल्ली का, तो जाहिर सी बात है बीजेपी के लिए यहाँ पर फायदे का सौदा होगा इस बार भी, इसमें कोई संदेह नहीं बचता है।
હમ
क्योंकि आप ये देखिए कि बार बीजेपी का जो वोट परसेंट है हम उसको देखें आंकड़े, 2019 में आपको 56.9% के आसपास वोट मिला।
હમ
आम आदमी पार्टी की वोट बात करें तो आम आदमी पार्टी 18.2% वोट लाती है, कांग्रेस आपकी 22.6 लाती है।
જી.
तो आप देखिए कि दोनों के वोटों का फासला जो है कितना बड़ा है, और इस लंबे फासले को पाट पाने का बहुत बड़ा मतलब मुश्किल ने कहा इस वोट बैंक को शिफ्ट कराने की भी एक बहुत बड़ी चुनौती है, क्योंकि 22% प्लस 18% अगर जुड़ जाएगा, ये एकदम पूरा का पूरा अगर ट्रांसफर हो जाएगा तो भी आप बीजेपी के आसपास तक नहीं फटक सकते हैं।
હમ હમ
तो कहीं ना कहीं आपके सामने बहुत बड़ी चुनौतियां हैं।
જી.
और जिस तरह की राजनीति दिल्ली के अंदर चल रही है और केजरीवाल जिस तरह से घिरे हुए हैं, लगातार स्वाति मालीवाल का मसला भी उठ रहा है, शराब घोटाला वगैरह भी उठ रहा है, तो एक परसेप्शन जो है राजनीति में बहुत बड़ा महत्वपूर्ण होता है।
હમ જી.
और परसेप्शन के लेवल पर यहाँ पर आम आदमी पार्टी इस समय एक तरह से बैकफुट पर नजर आ रही है और बीजेपी की जो पिछले बार की लीड है वो काफी बड़ी है।
હમ હમ
और आप ये देखें एंटी इनकम्बेंसी, जैसा कि राजेश भाई भी कह रहे हैं, वो भी एक बहुत बड़ा सवाल है। और मैं आपको शिवानी जी ये बताना चाहता हूँ कि दिल्ली में पूर्वांचली वोट जो है बहुत अहम है और जो 7
હમ જી, હર્ષવર્ધનજી, આપનો અવાજ નથી આવી રહ્યો. જી, હર્ષવર્ધનજી, આપનો અવાજ નથી આવી રહ્યો. રાજેશજી, હવે આપણે આગળ વાત કરીએ તો ઉત્તર પ્રદેશની હવે કઈ એવી મહત્વપૂર્ણ બેઠકો આપને લાગી રહી છે? કારણ કે ઉત્તર પ્રદેશની વાત કરીએ તો 2024ની જે સ્થિતિ છે અત્યારે લોકસભા ચૂંટણી 2024થી કોઈ શું લાગી રહ્યું છે કે કોઈ પણ રાજકીય પક્ષ માટે એક ગેમ ચેન્જર સાબિત થઈ શકે ઉત્તર પ્રદેશની આ મહત્વપૂર્ણ બેઠકો વિશે વાત કરીએ તો?
और शिवानी जी, हरियाणा
જી.
की जहां तक बात है वो दिल्ली से सटा है। मुझे लगता है कि इंडिया गठबंधन के सामने जो अच्छा जहां पर रिजल्ट हो सकता है, कुछ थोड़ी बहुत संभावना जो बन रही है वो हरियाणा में बन रही है। हरियाणा में भी आप देखें कि वहां पर जो है रोहतक हो गया, सोनीपत हो गया, सिरसा हो गया, भिवानी हो गया, महेंद्रगढ़ हो गया, इनमें जो है कांग्रेस पार्टी जो है इंडिया गठबंधन जो है वो तगड़ी टक्कर देता नजर आ रहा है, क्योंकि भूपेंद्र सिंह हुड्डा लगातार जो है वहां पर सबसे बड़ी जो कांग्रेस की अंदरूनी चुनौती वो यह है कि वहां पर हरियाणा की अगर हम बात करें तो हरियाणा में लगातार जो है कांग्रेस की आज जो गुटबाजी है वो कहीं ना कहीं खेल जो है वो खराब कर सकती है, क्योंकि आप देखें हुड्डा का एक अलग गुट सक्रिय है वहां पर, किरण चौधरी का अलग है, शैलजा का उनके साथ 36 का आंकड़ा पहले समय से रहा है, और जो जाट और नॉन जाट वाला कॉम्बिनेशन है वो कहीं ना कहीं यहाँ पर चुनौती बढ़ा रहा है।
હમ જી. જી. હમ
और कांग्रेस के लिए जो संभावना है जाटों पर वो अपनी मजबूत पकड़ बनाने की कोशिश कर रही है, जाटों के साथ मुस्लिम वोट बैंक पे कांग्रेस अपनी अच्छी पकड़ कर रही है और कहीं ना कहीं नॉन जाट बीजेपी को जो है वो फेवर करते जो है नजर आ रहे हैं, बीजेपी उन पर जो है डोरे डालने की कोशिश कर रही है।
હમ
कहीं ना कहीं इनलो वाला फैक्टर भी है और चौटाला परिवार अपना और सोनी हिसार के आसपास जो है वहां पर अपना अच्छा प्रभाव दिखा रहा है।
હમ જી.
और कहीं ना कहीं सिरसा की जो सीट है वहां पर आप देखें वहां पर भी कहीं ना कहीं एक तरह से कांग्रेस के सामने जो है वो चुनौती है। तो बीजेपी के सामने बहुत बड़ी चुनौती है कि अपनी 10 की 10 सीटें यहाँ पर बरकरार रखे।
હમ
कहीं
હરિયાણાની જી હર્ષવર્ધનજી, કરનાલ બેઠક પર શું કહેશો કે જ્યાં પૂર્વ સીએમ મનોહરલાલ ખટ્ટર ઉતર્યા છે અને એમની સામે કહી શકે કે સતપાલ બ્રહ્મચારી પણ ઉતર્યા છે, તો આ એક કહી શકાય કે ખરાખરીનો જંગ અહીંયા જામશે? જી હર્ષવર્ધનજી.
જી હેલો હર્ષવર્ધનજી, આપનો અવાજ નથી આવી રહ્યો. રાજેશજી, આપણે વાત કરી રહ્યા હતા ઉત્તર પ્રદેશની. ઉત્તર પ્રદેશની જે મહત્વપૂર્ણ બેઠકો છે, તો આપને કઈ લાગી રહી છે? કારણ કે 14 બેઠકો ઉપર જે મતદાન થઈ રહ્યું છે તેમાં કહી શકીએ કે સુલતાનપુર છે, આઝમગઢ છે, અલાહાબાદ છે, જોનપુર છે, આ જે 4 મહત્વપૂર્ણ બેઠકો ઉત્તર પ્રદેશની માનવામાં આવી રહી છે, સૌથી વધારે ખરાખરીનો જંગ આ 4 બેઠકો પરથી કઈ બેઠકો પર આપને લાગી રહ્યો છે રાજેશજી?
જો ઉત્તર પ્રદેશ છે ને, આમે આપણે એવું કહીએ છીએ કે દિલ્હીની સત્તા માટેની માસ્ટર કી છે.
હમ
અને આ ફેસની 14 સીટ નહીં, તમે આખે આખી 80 સીટોનું જો આકલન આપણે કરીએ તો બધા જ જે રાજકીય પંડિતો છે કે ત્યાંના સ્થાનિક પત્રકારોની સાથે વાત કરીએ તો એ લોકો એવું કહે છે કે 2014નું જે રિઝલ્ટ છે એ ભારતીય જનતા પાર્ટી મેળવતી હોવું ક્યાંય લાગતું નથી.
હમ હમ જી
બીજી વસ્તુ એ છે કે 2019ની જે રિઝલ્ટ છે એને બરકરાર રાખવા માટેની કોશિશ ભારતીય જનતા પાર્ટીની છે અને મોટા ભાગે એવું લાગી રહ્યું છે કે એમાં એ સફળ થશે.
હમ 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 હમ
અને આ જે 14 સીટો છે એ 14 સીટ એટલા માટે ખૂબ જ મહત્વની છે કે આગળના પહેલા જે બે ચરણના મતદાન ઉત્તર પ્રદેશની અંદર થયા ત્યાં સપા જે છે એ એનો એડવાન્ટેજ હતો અને એની જો ભરપાઈ કરવી હોય તો આ અને એનો છેલ્લો ફેસ, આ બંને ફેસ એવા છે જે સ્લોગ ઓવર છે ભારતીય જનતા પાર્ટી માટે.
હા હમ
કારણ કે આપણે કાયમ એ ચર્ચા કરી જ છે કે જે ઉત્તર ભારત મધ્ય ભારતના રાજ્યો છે એમાં ભારતીય જનતા પાર્ટીએ એનું સેચ્યુરેશન પોઈન્ટ ઉપર છે, એણે બધી સફળતા મેળવી લીધી અને ક્યાંક વધારવાની જગ્યા હોય તે ઉત્તર પ્રદેશ છે કે જ્યાં એની 62-64 સીટમાંથી એ 75 સુધી લઈ જાય તો કદાચ દિલ્હીમાં એકાદ બે સીટ, હરિયાણાની અંદર 2-3 સીટ કે બિહારમાં આવું જે નુકસાન થતું એ નુકસાનને ઉત્તર પ્રદેશ ભરપાઈ કરે અને દક્ષિણની અંદર જે એમણે મહેનત કરી છે, નોર્થ ઇસ્ટના રાજ્યોમાં જે મહેનત કરી છે ત્યાંથી એ પ્લસ લઈ આવે તો એમનો જે ટાર્ગેટ છે એ 300 પ્લસનો ટાર્ગેટ, 400 તો ઠીક છે મનોવૈજ્ઞાનિક દબાણ માટે વાત થતી હોય, પણ 300 પ્લસનો જે ટાર્ગેટ છે ભારતીય જનતા પાર્ટીનો પોતાનો, એ ક્યાંક ને ક્યાંક એચીવ થાય અને એના માટે ઉત્તર પ્રદેશ એ ખૂબ જ મહત્વનું રાજ્ય છે.
હમ હમ જી હમ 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 હમ
બીજી વસ્તુ એ છે કે રામલલ્લાની સ્થાપના થવી રામ મંદિરમાં, એના પછી 64માંથી 63 પણ સીટ થાય તો એક એક મુદ્દો એ પણ બને કે શું હવે ધર્મની રાજનીતિ ભારતીય જનતા પાર્ટીનું આ જે કાર્ડ છે એને હિન્દુઓ સ્વીકારતા નથી.
જી હમ હમ જી
હવે જે છે લોકલ મુદ્દાઓ છે કે જે જનહિતના મુદ્દાઓ છે એ વધારે પ્રભાવી છે. બીજું એક ઉત્તર પ્રદેશમાંથી એ મેસેજ પણ જાય કે નરેન્દ્ર મોદીની બ્રાન્ડની સાથે સાથે સૌથી મોટી જે મજબૂત બ્રાન્ડ છે યોગીની, એ બ્રાન્ડ પણ ક્યાંક અસફળ થઈ રહી છે.
હમ જી
તો ભારતીય જનતા પાર્ટી માટે ઉત્તર પ્રદેશ ઉપર એક નવું નેતૃત્વ શોધવા માટેનો અને નવા મુદ્દાઓ શોધવા માટેનું દબાણ ઊભું થાય. એટલે માત્ર સત્તા મેળવવા માટે નહીં, ભારતીય જનતા પાર્ટીની જે રાજનીતિ છે એની દિશા છે એ બદલનાની પણ ચૂંટણી ઉત્તર પ્રદેશની છે.
હમ
ઉત્તર પ્રદેશની અંદરથી 64માંથી 60 સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનું જવું એનો મતલબ કે એમના માટે ખતરાની ઘંટી છે કે બિહારમાં ધર્મની રાજનીતિ બહુ ચાલતી નથી.
હમ હમ હમ
મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં પણ તમે જુઓ તો માત્ર ધર્મની રાજનીતિ નથી ચાલતી. એ જો હોત તો વચ્ચે વચ્ચે સત્તાઓ બદલાઈ ના હોત. પણ જેમ ગુજરાત છે એવી રીતે ઉત્તર પ્રદેશ એક હિન્દુત્વની લેબોરેટરી છે અને ત્યાં પણ જો આ પ્રયોગો ના ચાલે તો ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી માટે એની નવી રણનીતિ શરૂ કરવાની વાત આવે.
જી. હમ
કારણ કે આપણે જોયું કે આખા ચૂંટણી પ્રચારની અંદર માત્ર ધાર્મિક ધ્રુવીકરણને મુદ્દો બનાવવા માટેની કોશિશ ભારતીય જનતા પાર્ટી તરફથી પૂરજોરથી થઈ છે.
હમ
જે પહેલા ગિરિરાજ કિશોર, સાધ્વી પ્રજ્ઞા જેવા નેતાઓ કરતા હતા, ખુદ વડાપ્રધાન અને અમિત શાહ કરી રહ્યા છે.
બિલકુલ.
અને 10 વર્ષના પરફોર્મન્સની વાત તમને ઓછી સાંભળવા મળે છે, પણ તમને હિન્દુ મુસલમાન હિન્દુ મુસલમાન એ કાન ઉપર ખૂબ જ વધારે પડે છે અને એનું કારણ જ આ છે.
જી. હમ હમ
દાખલા તરીકે હિમાચલ પ્રદેશના 1.5% મુસલમાન છે, ત્યાં કાલ વડાપ્રધાનની સભાની અંદર મુસ્લિમ અનામતની ચર્ચા શેના માટે થવી જોઈએ? પણ ટાર્ગેટ ઉત્તર પ્રદેશ છે કે બોલાય ગમે ત્યાંથી દેશના ખૂણેથી, પણ ઉત્તર પ્રદેશનો વોટર ખસી ના જાય એના માટેની એ રણનીતિના ભાગરૂપે દરેક જગ્યાએથી આ પ્રકારની વાતો થાય છે.
હમ જી. હમ જી.
એટલે આ 14એ 14 સીટ, 4 સીટ નહીં, 14એ 14 સીટ મહત્વની છે અને સૌથી વધારે મહત્વની 80 સીટમાંથી ભારતીય જનતા પાર્ટી શું પરિણામ લાવે છે એ એની આગળની સત્તા તો ઠીક છે, એની રાજનીતિની દિશા જે છે એ પણ નક્કી કરવાની કે એમને રણનીતિ હવે બદલવાની જરૂર પડી છે, કાં તો સંઘ જે છે એ આ હિન્દુત્વની થિયરીની સાથે ભારતીય જનતા પાર્ટીની જે વાતો થઈ રહી છે, જે જેપી નડ્ડાનું એક સ્ટેટમેન્ટ આવ્યું કે હવે અમારે સંઘની જરૂર નથી, તો શું અંદર કોઈ એક ઉકળતો ચરુ છે, સંઘ મદદ નથી કરતો એટલે વોટિંગ પર્સન્ટેજ ઓછા થાય છે?
હમ જી. હમ હમ જી.
આ બધા જે પરસેપ્શન ચાલી રહ્યા છે એને ક્યાંક જોર પડે અને જોર થાય તો ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની અંદર જેટલા સ્લીપર સેલ છે કે જે લોકો બહુ અસંતોષ અનુભવી રહ્યા છે, જેમને સાઈડ લાઈન કર્યા હોય, આ બધા સ્લીપર સેલ 4 જૂન પછી એક્ટિવ થાય તો એક નવો જે પડકાર છે એ પણ ભારતીય જનતા પાર્ટી પાસે ઉભો થાય.
હમ હમ જી.
એટલે ઉત્તર પ્રદેશ ખૂબ જ મહત્વનું રાજ્ય ભારતીય જનતા પાર્ટી.
હમ જી. હર્ષવર્ધનજી, બિહારની વાત કરીએ, બિહારમાં કહી શકે કે ભાજપ સામે ઇન્ડી ગઠબંધન ભાજપ માટે મુશ્કેલી ઊભી કરી શકે તેમ છે?
मैं एक चीज और ऐड करना चाहूंगा राजेश जी की बात
જી.
है। अखिलेश के फैक्टर के साथ शिवानी जी, उत्तर प्रदेश में जो है मायावती का भी एक फैक्टर यहाँ पर प्रभावित है, क्योंकि जो 14 सीटों पे आज वोट जहां पर डल रहे हैं वहां पर जो है कास्ट की पॉलिटिक्स से अलग तरह की है।
બિલકુલ. હમ
जो 14 सीटों पे जहां पे मतदान होने वाला है, यहाँ ब्राह्मण भी है, बनिया भी है, कुर्मी भी है, मल्हार भी है, मछुआ समाज से भी लोग हैं, निषाद भी है साहब।
હમ હમ
तो एक अलग तरह की कास्ट पॉलिटिक्स चल रही है। और सबसे अच्छी बात मैं आपको ये बताऊं कि आप देखें कि बीजेपी ने पहले ब्राह्मण प्रत्याशी को यहाँ पर मैदान में उतारा, तो उसके बाद जो है उनको देखा कि भाई ब्राह्मण से वोट वोट आने हैं नहीं हमें, तो उन्होंने कुर्मी को उतारा। तो अखिलेश ने इसकी काट क्या कर दी, अखिलेश ने यादव के जगह में जो है उन्होंने भी कुर्मी को उतार दिया।
જી
अब बताइए कुर्मी वर्सेस कुर्मी हो जाएगा तो क्या होगा?
જી
सिचुएशन मतलब इस तरह की है, बहुत फंसा हुआ चुनाव और कहीं ना कहीं अखिलेश जो है यहाँ पर एक बहुत बड़ी ताकत तो है, साथ में मायावती भी किसको डेंट करेंगी ये बहुत बड़ा अहम है।
હમ
और आज आजमगढ़ और डुमरियागंज में तो मुस्लिम कैंडिडेट ही उतारे गए हैं, तो ये स्थिति अलग है।
જી
अब मतलब समाजवादी पार्टी भी अपनी यादव की राजनीति से बाहर निकलने चाह रही है और वो गैर यादवों को भी जो है अपना प्रत्याशी बना रही है। कुछ इसी तरह की स्थिति जो है हमें बिहार के अंदर भी दिखाई दे रही है। बिहार में आप देखें कि तेजस्वी यादव जो है अपनी यादव राजनीति जो मुस्लिम भाई समीकरण है उससे बाहर निकलकर अब यादवों पर जो है गैर यादवों पर अपने डोरे डाल रहे हैं और कहीं ना कहीं ओबीसी फैक्टर जो है वो उनको जो है मतलब वो प्रभावी ढंग से मतलब आगे सामने लाने की जो है वो कोशिश कर रहे हैं और नॉन यादवों को जो है वो टिकट दे रहे हैं।
હમ
तो इसलिए बहुत महत्वपूर्ण है आज का ये।
હમ
हालांकि जैसे कुछ इलाके हैं, सीवान है, वहां पर थोड़ा सा अलग स्थिति है। सीवान में शहाबुद्दीन जो है उनकी जो पत्नी है वो चुनाव लड़ रही हैं और उनके साथ जो है वो उनको जो है अपर कास्ट का भी एक बहुत बड़ा मतलब एक तरह से कह सकते हैं आप फायदा मिलता है।
હમ
हिना जो उनकी पत्नी है उनको जो है फायदा मिल रहा है। तो और गोपालगंज में आप देखें कि वीआईपी जो साहनी वाली पार्टी है वो थोड़ा सा जो है मजबूती दिखाई दे रही है। वैशाली की बात करें, वैशाली में आरजेडी वर्सेज बीजे एलजेपी जो है रामविलास पासवान की जो पार्टी है उसके बीच जो है कहीं ना कहीं समीकरण है।
હમ
इसी तरीके से हम देखें चंपारण में और शिवहर वाला जो इलाका है उसमें जो है बीजेपी थोड़ा सा मजबूत लगती है और कहीं ना कहीं मोदी का भी एक फैक्टर जो है यहाँ पर जो है प्रभावित है। सबसे बड़ी बात जो है मुझे लगता है कि बीजेपी ने जो नीतीश के साथ जो गठबंधन किया, कहीं ना कहीं गठबंधन साथियों पर जो भरोसा किया गया, कहीं ना कहीं ये भरोसा बीजेपी के लिए जो है 4 जून के बाद जो है जब रिजल्ट आए कहीं ना कहीं मुश्किल खड़ी ना कर दे, क्योंकि बड़े पैमाने पर नीतीश के खिलाफ जो है एंटी इनकम्बेंसी का फैक्टर हावी है।
જી હમ
मुझे लगता है कि बीजेपी अगर अलग ही मैदान में जाती है, अलग ही ताल ठोकते, वो अलग ही लड़ते बिना गठबंधन के, चाहे एलजेपी के साथ ही कर लेते, तो शायद वो अच्छी स्थिति में जाती है।
હમ
लेकिन बीजेपी के सामने एक बहुत बड़ी चुनौती यह है कि जितने सीटों पर वो लड़ रही है, अगर इसको बरकरार कर पाने में वो सफल होती है तो मुझे लगता है कि यहाँ पर अच्छा करेगी। लेकिन कहीं ना कहीं तेजस्वी फैक्टर जो मैं बार बार कह रहा हूँ आपसे, माई प्लस फैक्टर जो है वो बहुत अहम है। और अब यादवों से इतर जो है तेजस्वी जिस तरह की राजनीति कर रहे हैं, जिस तरह के प्रयोग कर रहे हैं बिहार की राजनीति में, भले ही उन्हें लोकसभा चुनाव में सफलता न मिल पाए, लेकिन विधानसभा चुनाव में ये फैक्टर जो है काम करेगा और भविष्य में एक बहुत बड़ी ताकत जो है तेजस्वी यादव के रूप में बिहार की राजनीति में हमें देखने को मिल सकती है। जी
જી પશ્ચિમ બંગાળની વાત કરીએ તો પશ્ચિમ બંગાળમાં ભાજપ વર્સેસ મમતા બેનર્જી, ટીએમસી ને કેટલી અસર પહોંચશે?
जी जी, जो बंगाल की बात करी आपने, बंगाल एक तरह से माइनॉरिटी डोमिनेटेड है। जब जब माइनॉरिटी वोट जो है ट्रांसफर हुए हैं आपके इधर उधर, तो कहीं ना कहीं वो ना सीपीएम के पास जाते हैं ना कांग्रेस के पास जाते हैं, उसका सीधा फायदा बीजेपी को होता है। आज जिस इलाके पे मतदान चल रहा है पूरा आपका, वो पूरा जंगल महल का इलाका है और यहाँ पर जो है बीजेपी ने जो है पिछले चुनाव में अच्छा किया, लेकिन 2022 के जब विधानसभा के चुनाव हुए तो उसको जो है कैश करने में ममता बनर्जी जो है वो सफल हुई। तो कहीं ना कहीं यहाँ पर एक फैक्टर जो है, एज फैक्टर जो है वो ममता बनर्जी के साथ जो है नजर आता है। लेकिन फिर भी मेरा ऐसा मानना है कि बंगाल में जो है बहुत जबरदस्त लड़ाई है दोनों के बीच और बीजेपी अपनी सीटें बढ़ाएगी, लेकिन ममता बनर्जी कितना रोकेगी इस पर जो है चीजें जो है वो निर्भर करेंगी। लेकिन कहीं ना कहीं जहां पर आज मतदान हो रहा है, बंगाल की जिस सीट पे, बंगाल की 8 जो सीटें हैं उनमें कहीं ना कहीं ममता बनर्जी जो है एक बड़ी ताकत के तौर पर मजबूत हो रही है और मजबूत दिखाई भी दे रही है। वोट का परसेंट कितना बढ़ेगा ये सबसे अहम है। और बंगाल में पिछले चुनाव में देखें पुराने सारे रिकॉर्ड टूटे हैं और इस बार भी जब महाराष्ट्र में आपका कम मतदान हो रहा है, अन्य राज्यों में गर्मी के चलते जो है वोटर अपने वोट डालने के लिए नहीं आ पा रहा है मतदान केंद्रों में, तो बंगाल में अप्रत्याशित ढंग से जो है ग्राफ जो है वो हमेशा ऊपर ही जा रहा है हर चरण में। तो इसको देखते हुए कहीं ना कहीं देखना होगा शाम तक क्या नतीजे आते हैं, किस तरह का पोल का परसेंट आता है, उस पर चीजें निर्भर करेंगी। लेकिन फिलहाल ममता की ताकत को आप नकार नहीं सकते हैं जंगल महल के इलाके में। जी।
જી રાજેશજી, હવે આપણે ઝારખંડ બેઠકની વાત કરીએ તો ઝારખંડમાં ભાજપ સામે આમ કહી શકીએ કે બેઠક ગુમાવવાની શક્યતા ઓછી છે, પરંતુ સામે વોટ શેર ઘટવાની અહીંયા શક્યતા જોવા મળી રહી છે, તો કેટલી અસર વર્તાશે તેમાં?
ઝારખંડની પરિસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી અત્યારે ઇન્ડિયા ગઠબંધનથી આગળ છે, આવું આપણે સ્પષ્ટ કહી શકીએ. પણ બિહારની રાજનીતિની ઘણી બધી અસરો ઝારખંડ ઉપર પડતી હોય છે, એટલે બની શકે કે એના જે વોટિંગ છે, પર્સન્ટેજ છે, પર્સન્ટેજની અંદર થોડોક ફેરફાર થાય. એટલે ઘણા બધા લોકો આ વખતે એવું કહી રહ્યા છે કે ચૂંટણીનું પરિણામ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ જાય એવું બહુ લાગતું નથી, પણ વિપક્ષ જે છે એ મજબૂત થાય. સીટોમાં કેટલું કન્વર્ટ થાય એ જરૂરી નથી, પણ દાખલા તરીકે ગુજરાત છે, દિલ્હી છે, હરિયાણા છે, બિહાર છે, મહારાષ્ટ્ર, રાજસ્થાન છે, આ ઉત્તર પ્રદેશ છે, આ બધાની અંદર વિપક્ષની જે સ્થિતિ છે, એટલે એની વોટિંગ પર્સન્ટેજ જે છે એ ક્યાંક ને ક્યાંક વધી રહ્યો છે એવું લાગે છે.
જી.
બીજી વસ્તુ એક સ્પષ્ટ વાત છે આખી ચૂંટણી દરમિયાન કે પક્ષમાં કે વિરોધમાં કોઈ લહેર દેખાતી નથી. વોટર જે છે બિલકુલ સાયલેન્ટ છે, અને જ્યારે વોટર સાયલેન્ટ હોય, પશ્ચિમ બંગાળની અંદર તમને દેખાય કે ભાઈ કાં તો મમતા બેનર્જીનું મા માટી માનુસ વાળું જે સૂત્ર છે અને બંગાળની અસ્મિતાની વાત છે એને રિએક્ટ કરીને લોકો બહાર નીકળે છે, કે મમતાની સામે જે એન્ટી ઇન્કમ્બન્સી છે સંદેશ ખલીના બધા મામલા પછી, એના કારણે ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં લોકો બહાર નીકળે છે.
હમ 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 જી રાજેશજી, અહીંયા આપને એવું લાગે છે કે આ વખતે જે આ જોવા મળી રહ્યું છે કે મતદારોમાં નીરસતા જોવા મળી રહી છે, કારણ કે જે પક્ષો દ્વારા મતદારોને રીઝવવાના પ્રયત્નો કરવામાં આવે એના બદલે ડિફેન્સ કરતા જોવા મળ્યા.
પણ લોકોનું રિએક્શન ત્યાં તમને
ધારો કે કોઈ પણ પક્ષનો જે નેતા છે તે જો ભાષામાં બોલે છે તો બીજા પક્ષના તેને કવર અપ કરે છે, એટલે ડિફેન્સિવ અહીંયા રણનીતિ જોવા મળી ને એના લીધે જ આ રાજનીતિની અસર ક્યાંક ને ક્યાંક મતદારોની નિરસતા ઉપર જોવા મળી રહી છે એવું આપને લાગી રહ્યું છે?
ના, બિલકુલ. મતદારોને એવું લાગે છે કે અમારી તો કોઈ વાત જ નથી થતી. મતદારોના કારણે મોંઘવારીનો શબ્દ પડતો નથી, બેકારીનો શબ્દ પડતો નથી, રોજગારીનો શબ્દ પડતો નથી, એની સુરક્ષાના લઈને કોઈ વાત થતી નથી, સરકાર આયા પછીના વિઝનની વાત થતી નથી, 10 વર્ષની સરકારની યોજનાઓની વાત થતી નથી, યોજનાઓમાં રહેલી ત્રુટીની વાત જે વિપક્ષે કરવી એ થતી નથી.
જી.
એના બદલે આરોપ અને પ્રત્યારોપ, એકબીજા વિશે જે છે એ નિમ્ન કક્ષાના નિવેદનો નિવેદન બીજી તરફથી.
જી.
એટલે લોકોને આમાં બહુ રસ નથી પડતો કે ભાઈ કોણ નેતા, કોણે શું કર્યું, કોણ શું નથી કરતું, એમાં અમને રસ નથી.
બિલકુલ.
તમે આયા પછી અમારા માટે શું કરશો? આ જ્યાં સુધી ના થાય ત્યાં સુધી પ્રજા કનેક્ટ ના થાય. એટલે આ વખતની ચૂંટણીમાં આખી આ જે પ્રક્રિયા ચાલી રહી છે અને એનું આમાં પ્રજાનું કનેક્શન જે સ્વાભાવિક રીતે હોવું જોઈએ, જે 14 અને 19માં આપણને જોવા મળતું હતું, એ કનેક્શન ક્યાંક ને ક્યાંક તૂટતું દેખાય છે.
જી
અને એનું મૂળ કારણ આ છે કે જે વિમર્શ થઈ રહ્યો છે, જે ડિસ્કશન થઈ રહ્યું છે, જે સંવાદ થઈ રહ્યો છે, એની પ્રજાના મુદ્દા જ નથી.
જી જી બિલકુલ. જી બિલકુલ. એટલે કહી શકાય કે જે પક્ષો દ્વારા પ્રત્યારોપ કરવામાં આવ્યા અને એને જ કારણે આ મતદારોમાં નીરસતા જોવા મળી રહી છે. વેલ, આનું પરિણામ તો 4 જૂને જ આપણને ખ્યાલ આવશે કે મતદારો આ વખતે જે મતદાન કર્યું છે, કયા મુદ્દા આધારે મતદાન કરવામાં આવ્યું છે અને કયા મુદ્દા કયા પક્ષને લાભ અપાવે છે અને નુકસાન કરાવે છે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર. છઠ્ઠા તબક્કામાં અત્યારે મતદાન થઈ રહ્યું છે. 7 રાજ્યો અને એક કેન્દ્ર શાસિત પ્રદેશોમાં 58 બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. સવારે 11 કલાક સુધીમાં કહી શકીએ કે 25.86% મતદાન નોંધાયું છે અને હજુ પણ વધુ મતદાન થાય તે માટે અપીલ કરવામાં આવી રહી છે. આ વખતના જે પણ મુદ્દા જોવા મળ્યા, ધર્મ આધારિત મુદ્દા હોય કે પછી જાતિ આધારિત મુદ્દા હોય, તમામ મુદ્દાઓને આધારે મતદારો જે છે તે અત્યારે મત આપી રહ્યા છે અને 4 જૂને તેનું પરિણામ સામે આવી જશે કે જે ગઠબંધન છે તેનું અસર પુરવાર થાય છે કે નહીં, કે પછી જે મુદ્દા છે મુદ્દા આધારે મતદારોએ વોટ આપ્યો છે કે કેમ. તો હાલ કરંટ ટોપિકના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.